તો હેલો મિત્રો, welcome back to my channel. તો ફરી પાછો એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. મસ્ત મજાનું સવાર થઈ ગયું. સવાર તો નહીં, અગિયાર વાગી ગયા છે. અત્યારે અમે આવી ગયા સન્ડે સન્ડે હેવન, શું કહેવાય, સન્ડે હેવન, સન્ડે હેવનમાં આવી ગયા છીએ રીલ શૂટ કરવા.
લાઈન સ્ટ્રીટ શૂટ થાય છે હરકી મિત્રો.
આ રીલ શૂટ મારા અંદાજે થઈ જશે.
હું લોકેશન જોઈ લઉં.
આ લોકેશન ઉપર કરવી છે.
એકાદ નાના છોકરા જાતે એમાં તમે ગાડીમાં દબકો ઘર જાય છે.
આ લોક તો આ સન્ડે વનમાં લગભગ આ બિલ્ડિંગ બનવાનું કામ ચાલુ છે, એટલે અહીંયા લોકેશન થોડું સારું છે. મેં કીધું ઓલું મિત્રો બહુ આગું પડી જાય છે, કારણ કે એ લગભગ એકથી એક કિલોમીટર આગું ના તડીકે મિત્રો મારી નાખે.
જેટલા વિડીયો બનાવે બીજો જો તો બધા નીચે આવે તને ક્યારેક કેવા પરસેવા ગંધાતા હોય તોય
એટલે મિત્રો આ સન્ડે વનમાં કંઈક આવી રીતના બાંધેલો છે ને, સન્ડે વન નામ રાખતા છે. સન્ડે એટલે ફ્રી થાય. એ વન ઝીરો વન ટુ ચોવીસ, કોને ખબર કેમ નામ રાખતા હશે.
તું જા, ના ના પાડે જવા જ નહીં.
આયા તો રીલ બનાવવા. અને એક વસ્તુ તમે યાદ રાખો, તમારે રીલ્સ બનાવવી હોય તો યાદ કરીને નવાય કે ને ભાઈ કે રીલ્સ આ બનાવવાની તો આપણે યાદ બનાવી.
દુશ્મન સાથે દોસ્તી ને અંગત સાથે વેર છે.
હવે આવડા છે ને ખબર નથી રીલ્સ કઈ બનાવવાની કે રીલ્સ બનાવવા જવું. આ આને લીધે તો આપણો દેશ ને માથે રહી ગયો.
દુશ્મન સાથે દોસ્તી અને અંગત સાથે ચમકી વાળું જવાનું. કોઈ શેર તો કોઈ સવા શેર. દુનિયામાં દરરોજ નવા નવા ખેલ છે. કેવો ખતરનાક આવો જમાનો. દુશ્મન સાથે દોસ્તી ને અંગત સાથે વેર છે. આ ઉતારવાની છે. અત્યારે ફોનમાં લખી નાખવા મોકલી દો એટલે જોઈ જોઈ.
મિત્રો ફાઇનલી પંદર ટેક પછી આપણો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે. અને ભાઈ વાહે ઊભા નહીં ને પંદર ટેક લીધા. આપણે બે ટેકમાં વિડીયો ઉતારી નાખ્યો ટ્રાય પૂરતો. આપણે એવો વિડીયો ઉતરતા અત્યારે ઉતરશું પણ વાર લાગશે ને. આ ભાઈએ પંદર ટેક લીધા, કારણ કે નવું નવું હોય એટલે વાર લાગે. પછી તો આપણે પ્રોફેશનલ થઈ જઈએ એમાં. તો હવે આપણે જોઈશું, એનો વિડીયો આવશે ઇન્સ્ટાગ્રામમાં, જોઈ લેજો તમે જરાક. ત્યાં મિલું કરીને આઈડી છે, બદલાવીશ ભાઈ અત્યારે. મિત્રો આપણે આવી ગયા છે આપણા ઘરે અને હવે ઉપરથી નજારો જો,
કટી ગઈ.
પછી આ નજારો દેખાય. બારી બંધ રાખવી પડે કે કબૂતર અડી જાય ને એટલે. મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને બહાર જવાનો પ્લાન છે. બહાર એટલે અહીંયા જવું છે વસ્તુ લેવા. અને એનું પાર્કિંગ જો આ તો હજી ઓછું છે, સાંજે બહુ વધારે પાર્કિંગ આવી જાય છે ગાડીઓ. અંદર બેસવાની વ્યવસ્થા તો છે, કારણ કે અહીંયા ઝાડ બાર બધું ઉગાડેલું છે. તો મિત્રો બેસવાની વ્યવસ્થા છે તો દેખાડો.
હાલો.
બેસો. મિત્રો, આપણે બહાર જવાનો પ્લાન કેન્સલ રહ્યો છે, પાછા ઉપર આવી ગયા છે. બહાર જવાનું હતું કે હવે નથી જવું. અત્યારે આપણે આવ્યા છીએ પાંચમા માળ, પાંચ.
અત્યારે પત્તા કઈ મારા સત્તર લાગે છે.
તમે લિફ્ટમાં આવો ને એટલે એ જો પાર્કિંગમાં જાઓ એટલે પી દબી, આ દબી દેવાનું અને પંખો ચાલુ કરો, આ બટન દબાવવાનું, અહીંથી હવા આવશે. આવી સિસ્ટમ છે મિત્રો અહીં.
Three hours later.
તો મિત્રો, મસ્ત મજાના સાડા ચાર થઈ ગયા છે ને આપણે સુઈ ગયા હતા એટલે અત્યારે જાગી ગયા છીએ. તો હવે આપણે જોઈએ, આપણે નીચે જઈએ તો આજ મિત્રો તોડી નાખી ઊંઘ આવી. તો આપણે દાદરા ઉતરીને જઈએ, કારણ કે લિફ્ટ તો બહુ આગળ છે. તો દાદરા ઉતરી જઈએ, બહુ લિફ્ટમાં નહીં જવું સારું. ક્યારેક ક્યારેક દાદરા ઉતરવા પડે. બીજો માળ. તો મિત્રો, મસ્ત મજાના આપણે આવી ગયા છીએ, સાડા ચાર થઈ ગયા ને બહાર બેસવા આવી ગયા છીએ, કારણ કે નકરું અંદર તો પછી બહુ મજા ન આવે. પછી તડક્યો છે ને, છાંવમાં બેઠવી ઘડી ઠંડી હવનમાં. અહીંયા તમે મોટા ભાગે બેઠતા હોય, બિલ્ડિંગની સામે કામ કન્સ્ટ્રક્શન ચાલુ છે ને. તો મિત્રો, અહીંયા બેઠો હતો ને તે અજાણ્યા નંબરથી ફોન આવ્યો અને એ પણ પ્રેન્ક કોલ કરતો નહીં, બીજો કોઈ ને આપણો એપીલોગ આપણો ભાઈબંધ ગઢડા રહીને એ કે લાલુ ડોન બોલું કે સુરત નથી ઉપાડે. લે ભાઈ, તારો અવાજ હું ઓળખી ગયો તો કડેક નતો લાગ્યો, કડેક લાગ્યું તું કોઈક બીજો હોય છે, અજાણ્યો નંબર હતો અને બોલતો તો એવું પાછો ઘડીક એવું લાગ્યું. એ કીધું આમ કીધું કોક હશે, એ કીધું ઘડીક તો એમ થયું કોઈક બીજો હોય, પછી ખબર પડી કે એપીલોગ. થોડાક વધારે પડતા એને બોલી નાખ્યું ને એમાં ખબર પડી ગઈ કે ભાઈ આની સિવાય કોઈ ન હોય. તો મિત્રો, આપણે આવી ગયા હતા ઉપર ચા પાણી પીવા, કારણ કે આપણે બપોરે ચા મિસ ન થવી પડે. અને અહીંથી હેઠળનો નજારો તો
ઈ જ નથી ખબર. આ તો ત્રણ વાગે તાર ફોનમાં હો, તને ખબર નહીં. તમારા પપ્પા છે ને ધીમે ધીમે છે ને કોકને મેસેજ કર્યો હશે કે તારી માળ શું.
તો મિત્રો, મસ્ત મજાનું વાગી ગયા છે સાડા છ અને આપણે ઘડે ઘડે બ્લોગ ચાલુ કરવી છે. અત્યારે આપણે જાય છે આમ બોલતા ગાર્ડનમાં, તો નીકળ્યો આપણે ગાર્ડનમાં, ત્યાં એકાદો વિડીયો બીડીયો બનાવી પછી પાછા ઘરે રવાના થઈ જાય. તો મિત્રો, સુરતમાં ચાલવાની મજા આવે, કારણ કે અહીંનો વ્યૂ આજુબાજુનો એક નંબર હોય અને ચાલવાની મજા આવ્યા કરે. તો એટલે અહીંયા હાલવાની મજા આવે. ટ્રાફિકની વાત કરવી ને, ટ્રાફિક તો નેક્સ્ટ લેવલ થાય. તમનાર તમનારી રાજ આવે અમન કદમ પે બા યમ્મી ટમ્મી the dosa. Surat digital valley. તો મિત્રો આપણે એન્ટર થઈ ગયા છીએ મૂન ગાર્ડન, વીઆઈપી સર્કલનું મોસ્ટ ફેમસ ગાર્ડન એટલે વીઆઈપી સર્કલ. વીઆઈપી સર્કલ નહીં, મૂન ગાર્ડન. મૂન ગાર્ડન આવેલું છે વીએસ વીઆઈપી સર્કલની આસપાસ આવેલું, ઓઇલ પર વીઆઈપી સર્કલ અને મૂન ગાર્ડન. તો આવજો ક્યારેક તમે સુરત રહેતા હો તો. મોસ્ટ ફેમસ ગાર્ડન છે લગભગ મારા અંદાજથી, જોઈ લો મિત્રો. અમે અહીંયા આવ્યા ને આની અંદર આ જે કૂવો છે ને એની અંદર લીલો છાપ છે. ઓલા વોચમેન દાદા ઓલા પાણી કહેતા ને તે હું સાંભળી. એનો નજારો જો ખાલી. અમે અત્યારે એની વચ્ચેથી જઈએ છીએ કારણ કે રસ્તામાં લોકો બધા કેમ્પિંગ કરે.
Welcome to hood, welcome to hood.
garden આમ ફૂલ ભૂલૈયા જેવું.
ઓલા લેવાનું શું
અહીંયા પ્રી વેડિંગ થાય છે મિત્રો.
ગુલાબ નથી અહીંયા ઓલું.
મિત્રો અહીંયા હાલતા હાલતા મજા જ આવી ગઈ, કારણ કે લોકો અહીંયા અત્યારે ફૂલ છે. પહેલી વખત આવ્યા હતા એટલા બધા લોકો નતા. જો ખાલી લોકો તો ઘણા છે.
એટલે એક નંબર રિઝલ્ટ આવે લેને પેલું ઉતર દે પેલે સ્લો મોશનમાં.
મિત્રો, એનું લોકેશન એટલે કાંઈ ના ઘટે, કાંઈ. આપણે એક સિનેમેટિક વીડિયો બનાવી રેડિયો. નજારો જો ના બધા જો ફૂલ ચોરવાના ધંધા કરે છે મિત્રો. ઓલ પર એક નંબર લોકેશન છે, આપણે ત્યાં જઈએ. ચલો ચલો, આપણે ત્યાં જઈએ. ને આટલો કોઈ પ્લાન હતું, આવું જ રોજનું છે, સવાર, બપોર, સાંજ.
મિત્રો,
હવે એક રાતે અગિયાર વાગે ફ્લાઇટ નીકળશે.
સાયકલ લઈ
ગાર્ડનની અંદર ટાવર નાખેલો, કારણ કે આ પેલા એ બધા ટાવર હતા અને અત્યારે પછી નવું બધું બનાવ્યું ને એટલે વચ્ચે આવી ગયો છે. અમારા ઘરની સાઈડ રોડમાંથી આવો છે. મિત્રો, આગળ આવેલા જાય ને ભાઈ ખલી જવા લાગે. મિત્રો, મસ્ત મજાનું ફરી લીધું ને હવે આપણે બ્લોગ એન્ડ કરવી. મળે એક બીજા બ્લોગમાં. બાય બાય, ટેક કેર. તારે હાન પડી ગયો, ઘરે જવી તો મળવી એક બીજા બ્લોગમાં. બાય બાય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Bye bye.